તો અત્યારે કોલેજમાં પહોંચી ગયા છીએ. Welcome to my new vlog. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ચાલો, આજનો વ્લોગ આજે શરૂઆત કરીએ. ચાલો.
આ અંકલ મને જોઈને એવું વિચારે કે આ ભાઈ કચોરી ખાવા આવશે, પણ આ હા, હું તમને એક વાત જરૂર કે આ મારા કોલેજની ફેમસ કચોરી છે.
ચલો, અમારા કોલેજની ફેમસ કચોરી છે. કચોરી ભાઈ કચોરી.
તો આ સામે અમારું ક્રિકેટ ગ્રાઉન્ડ છે, જે અમે બધા સ્ટુડન્ટ ત્યાં ક્રિકેટ પણ રમી શકીએ.
અત્યારે આપણે કોલેજમાં જ છીએ અને અત્યારે કોલેજમાં જે ઇવેન્ટ છે એ તમને I think હું તમને કાલે દેખાડીશ. કાલે મારે સ્ટાર્ટ થવાનું છે. And thank you so much યાર. અને આજે કોલેજનો બ્લોગ હું એન્ડ કરું છું અને આ છે એક્ઝામ પહેલાં. હવે તમને એક્ઝામ પછી પણ હું તમને લોકોને દેખાડીશ બધું. જોરદાર યાર. આ લોકો યાર કોલેજમાં કાંઈ પણ વસ્તુ હોય ને તો આ લોકો આ રીતે ગોઠવાય જ જાય કે કોલેજમાં કાંઈ પણ નવી વસ્તુ આવે ને તો એ પ્રમાણે સેટ થઈ જાય. હાલ.
તો આજે અમારી કોલેજમાં ફંકશન છે, તો બહારથી કોઈ ગેસ્ટ અમારી કોલેજમાં એન્ટર થવાના છે. અને અમારી કોલેજ ગુજરાતની નંબર 1 કોલેજ છે, પીટી સાયન્સ કોલેજ. આ છે અમારા પ્રોફેસર પ્રફુલ દેસાઈ. તો અત્યારે એનસીસી સાથે મને બધા મિત્રો અત્યારે તૈયારી પણ કરે છે અને આજે કોઈ બહારના મહેમાન પણ શ્રી પણ આવવાના છે અંદર. જુઓ, કોલેજ કેટલી મસ્ત ફાઇન લાગે છે અમારી. તો આ અમારી સામે કચોરી છે, મારી ફેવરેટ.
પીટી સાયન્સ કોલેજની. વાવ યાર, કેટલી મસ્ત કોલેજ લાગે છે ને યાર, લાગે ને જોરદાર. ચાલો, અમારી બીજી કોલેજ છે. અત્યારે અમારી સ્કેટ કોલેજ છે. આ આખી અમારી સ્કેટ કોલેજ છે. અહીંયા પાર્કિંગ પણ છે. અમારી પીટી સાયન્સ કોલેજ છે. અમારું ઓલમોસ્ટ બધું કેમ્પસ જ છે. યાર, તો આ ફેમસ કચોરી છે.
તો અમારી આ એમટીબી આર્ટ્સ કોલેજ છે એરિયા. એમટીબી તમે જુઓ અત્યારે અહીંયા એમટીબી આર્ટ્સ કોલેજ છે એરિયા. આ પીટી સાયન્સ કોલેજ, ત્રણ કોલેજ મિક્સ અને આ કે અને એરો અમારું કેન્ટીન, આ કેન્ટીન છે અમારું. ચાલો ચાલો, તમને અત્યારે દેખાતું હશે મારી આસપાસ ઘણા બધા પ્લાન્ટ તમને લોકોને જોવા મળે છે. ચાલો જુઓ, બધા પ્લાન્ટ જ છે અત્યારે, બધા અલગ અલગ પ્લાન્ટ છે. આ તમે જુઓ અત્યારે આ પણ અત્યારે એક અલગ પ્લાન્ટ છે, બદામ. આ જુઓ,
Get on my head.
મસ્ત બધું જ છે.
Get on my head. Get on my head.
હાલો
Get on my head.
અમારી કોલેજમાં કોઈ બહારથી કોઈક મહેમાન પણ આવવાના છે અને તમે જુઓ અત્યારે કોલેજમાં બધી પૂરેપૂરી તૈયારી પણ થાય છે. જુઓ અત્યારે બધા જુઓ તો અત્યારે કોલેજમાં અમારી કોલેજનો પણ નંબર આવે છે. કોલેજનો ગુજરાતની અમારે નંબર 1 પણ કોલેજ છે. ચાલો આપણે જોઈએ અને તમને જગ્યા પર મસ્ત ઊભો છું પીટી સાયન્સ કોલેજ. તમે જુઓ અહીંયાથી બહુ મસ્ત વ્યૂ આવે છે આ કોલેજનો પૂરેપૂરો. જો યાર, આ છે અમારે કોલેજનો માહોલ યાર પૂરો. મારી એક્ઝામ પતી ગઈ છે. ચાલો, આજે મારું એનવાયરમેન્ટનું પેપર હતું, તે પણ માનું આજે પેપર એક્ઝામ પતી ગયું છે. ચાલો હવે આપણે અત્યારે જઈશું બહાર યાર, કોલેજની બહાર. ચાલો ચાલો, એક્ઝામ ખૂબ જ મસ્ત પેપર હતું યાર, હાવ સહેલું પેપર હતું મારું તો ઓનલી 1.5 કલાકમાં જ પતી ગયું. ખૂબ જ મસ્ત પેપર હતું યાર, સો બ્યુટીફુલ. તો હવે એક્ઝામ પણ પતી ગઈ છે ને આમ રિયલ યાર ખૂબ જ મસ્ત પેપર હતું યાર. ચાલો યાર, અત્યારે તો ડ્રાઇવિંગ કરું છું અને I hope કે ચાલો અત્યારે બહુ જોરદાર મજા આવી ગઈ.